સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં પીપોદરા જીઆઈડીસીમાં મિલ માલિકે કામદારોને માર મારતા કામદારોએ ભારે હોબાળો મચાવ્યો છે. કીમ નજીકના પીપોદરા જીઆઈડીસીની વિશ્વકર્મા ઇન્ડસ્ટ્રીયલમાં કારીગર પર કારખાના માલિકના હુમલા બાદ કારીગરોના ટોળા રોડ ઉપર ઉતરી આવી કારખાના મિલો બંધ કરાવતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. તો પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આ છે સુરતના માંગરોલ તાલુકામાં પીપોદરા જીઆઈડીસીમાં માલિકે કામદારોને માર મારતા હોબાળો મચાવવામાં આવ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. Dinesh Parmar, bureau report, Banas Ratna News, Surat.
बोल पा रहा हूँ, नहीं तो कल तो बोल ही नहीं पा रहा था। थोड़ा बहुत आराम है मेरे को। अब दिन पर दिन जितना दिन बीतेगा उतना सही होते ही जाऊँगा। आप लोग आराम से रहिए, आप लोग अपना ड्यूटी करिए, लफड़ा वफड़ा भी मत करिएगा, आराम से सब लोग ड्यूटी करते रहिए। ठीक है भैया, सब लोग सही से रहिएगा। ठीक है भैया।